તો આજની હતી હરી ન્યૂઝ મને છો લાગે ચેક કરાવવું પડી અલ્યા તું ચા ઉધરા ખાય છે મને કરોણા કરાઈશ કે શું બેળ્યું આ વખતે ઉકાળા પી પીને શરીર ધોઈ ના છો આ વખતે હાસવીન રેવું પડશે કાકા હેડો બજારમાં ઘોડા જીરું અને પાપડી લેતા આવો

જે વખતે હેરાન હેરાન કરી ના છે તો મને બતાવી ને હવે હેરાન તો તમે નહીં હું છો તો મારા હા હરા ભેગો થઈને પેટીમ પૂર્યો પ્રો અને પસે ઉકાળા જ પાવે બીજું કોઈ હાલે જ નહીં આ વાત મારા ભાઈ બન કેવા જાવું પડશે ન કે હીરો ટપચી ગયો તો પછી મને એકલા ને ફાબ છે નહીં બળ્યું એ પ્રભુ આ દુનિયામાં તો ભલે મેલ્યો પણ થોડોક સુખી કરીને મેલ્યો હોત તો ઢેંઢિયા મને કેતા કેતા જાશે કે બટી આપણે હાથ ભેટી ખાય એટલું ધન હતું પણ તું આઠમી ભેઢી પેદા છો તારો દોહ છે એ ભરપુ મારાથી દુઃખ સહન નથી થાતું ઉઠાઈ લે દેવા ઉઠાઈ લે આપણી લીધી હો ધૂળા તારી વાત ભરપુએ અરે ભરપુ હું તો ખાલી મસ્તી કરતો તો ભૂડું તમારી પાસે પૈસા માગું એ તો નથી સાંભળતા તમે

થોડી થોડી તાવની એસર છે એટલે કીધું થોડી વાર આરામ કરું પ્રો હું સારું તો તું આરામ કર અને આ લખણ મને ખબર પડી જાય ને પછી ઘરની ની જ નથી નીકળવું એ ભરભુ મારી એક વાત ભણશો હવે કરોણા મેલ્યો છે તો ડોસી ખૂબ ખુબ ત્રાસ છે રેડી ઘણીવાર મને એમ કેસે કે ઝેરમાં સાપ આવી જઈશ હું તો હું તો ગળું દબાવે હપરું તો આ વખતે શેડ થાય તેનું ફૂદ ઉભર કાવજો ને પ્રભુ હવે આ કોરોના નો લખણ શું છે એ હું જોઈ લઉં YouTube માં કોરોના નો લખણ શું છે નમસ્કાર મારું નામ છે લાધો હું રોટલો ખવસો બાધો તો હવે આપણે જાણીએ કે કોરોના થાય

આને મટાડવાના ઉપાયો જણાવો નમસ્કાર હું પોસો પંચર વાળો કરોના હોમે લડવા ધોકાની નહીં એક ગલાસની જરૂર પડશે હવે એક સમસી મેઠું લો આ મેઠું તમારે એક રકીબીમાં લેવાનું છે ગલાસમાં નાચું હોય તોય વાંધો નહીં હવે થોડી હળદર લો મને ખબર છે કે તમે હળદે નાસી જીધી છે હવે મારા હાહરા મારું નથી મોનવું તો મારો વિડિયો કેમ જોવા છે ડાયરેક્ટ કન્ને પ્રૂ બધું હવે જરા ખાંડ નાખો અને આ થઈ ગઈ આપણે કોરોનાની દેશી દવા હવે હું બસી જઈશ હવે આ દવાથી તમારે કોગળા કરવાના છે અને ધ્યાન રહે જરાય પાણી પેટમાં ગયું તો પેટ ફૂલી જશે

नका तू मरि जाई पाछो अन मारी अवे टिकट कपा हेरी रेडी एला 5000 आवे तर नरक मा मळाव आपरे हो अन उलू पाणी गायो गा पी जाजे पाछो मु ना जीव तुडाण छोडो जिब बाजू काय आणे तो चिच गिद तोय तो पिपिन थाहे ए पुरा चालू कराया आणे